વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યસુ સર્વદા. સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નઃ શાસ્ત્રો અરિષ્ટનેમિનો બૃહસ્પતિર્દધાતુ. મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. સર્વમંગલમંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. આજે અમે ગામ મઢડા, તાલુકો પાલીતાણા, સિહોર, પાલીતાણા નજીક અમે આજે ખોટવડાથી અમારે પંકજભાઈ અને એમના બહેન, અહીંયા અમે બંને બેનભાઈનું અહીંયા અને અહીંયા સામે પણ બેનભાઈ અમે સામ સામે સગપણ કરેલા છે. તો આજના શુભ દિવસે, આજનો આનંદમય અને પવિત્ર દિવસ, આ બધા વરકન્યા કહો, વરઘોડિયા કહો કે બંનેના એકબીજાના જોડા કહો, શિવ પાર્વતી કહો કે રામ સીતા કહો કે કૃષ્ણ રૂક્ષ્મણી કહો, સર્વનું સૌભાગ્ય થાય, સર્વનું મંગલ થાય અને સર્વ આનંદથી આ જીવન સંઘર્ષમય હોય છતાં પણ સંઘર્ષને એવો આનંદિત કરી અને પુરુષાર્થ માની અને આ જીવન જો વ્યતીત થાય તો આ જીવન આ મહાસાગર છે આપણો. આ મહાસાગરની અંદર આ નૌકા છે, એને સારી રીતે હંકારી જાય તો સરસ મજાની હંકારી અને સામે પર ઉતરી જાય છે. તો આજનો દિવસ પવિત્ર મંગલમય અસ્તુ.